તો આ તરફ પાટણના રાધનપુર તાલુકાના કલ્યાણપુરામાં નવીન આંગણવાડીના બાંધકામ પર ભ્રષ્ટાચારના આરોપ લગાવવામાં આવ્યા છે. આંગણવાડીના કામમાં કોન્ટ્રાક્ટર દ્વારા કાચી ઈંટોનો ઉપયોગ, જૂના પાયા પર નવીન કામનું ચણતર શરૂ કરી દીધાનો આરોપ લગાવવામાં આવ્યો છે.
ગામમાં આંગણવાડીનું કામ ચાલુ છે, બરોબર, એમાં કાચી ઈંટો વપરાય છે અને બીજું કે જે જૂનો પાયો છે એના માટે ચણતર લે છે અને અમારું અમે કંત્રાટીને જાણ કરવા મુજબ છતાં એ ના પાડે છે કે પાયાનું ખોદણ કરી અને અમે કામ નહીં કરીએ અને એની પોતાની મનમાની ચલાવે છે, બરોબર. અને બીજું કે જે અમારી આ કામ ચાલુ છે એની ઈંટું પણ બહુ ખરાબ છે અને પાયો છે તે બહુ એક ફૂટ કે દોઢ ફૂટ જેટલો લીધો છે.
આપણે આંગણવાડીનું કામ ચાલુ થઈ રહ્યું છે તે બદલ પણ હું એક વાત કરવા માંગુ છું કે મારી આંગણવાડીનું કામ જે થાય છે તે પણ પાયો જે પાછળનો ભાગનું ભેત છે તે પણ પાયો ખોદવામાં આવેલ નથી અને જૂના કામ ઉપર ચણતર લેવામાં આવેલ છે. અને મેં પણ જાણ કર્યા છતાં મુજબ કોન્ટ્રાક્ટશ્રીએ પણ મને એવું કીધેલ કે આ પાયો તમે કહેતા હોય તો હું પણ જમી રેવલ હું કામ ચાલુ કરી શકું, બાકી હું ખુદ કામ કરીને કરાવી શકું તેમ નથી.